ક્રિકેટમાં પણ આપણે જ જીતેલા ને.
અલિયા, તમે બેઉ જણ ક્યારે રમવા ગયેલા તે જીતી ગયેલા?
એમ નહીં દાદા, આપણી ટીમ જીતી હતી.
તો આપણી ટીમ એટલે હું પણ ટીમમાં હતો.
અરે દાદા, ટીમમાં તમે ન હતા અને અમે પણ ન હતા, તો આપણા દેશની ટીમ જીતી હતી.
તો એમ કહો કે આપણા દેશની ટીમ. બાકી તો જે રમે એ જીતે કે હારે. તમે ટીવી અને મોબાઈલમાં જ ગેમ જોયા કરો છો, એટલે તમારે જીત શું કે હાર શું?
દાદા, અમે ક્રિકેટ અને ફૂટબોલ રમવા ક્યાં જઈએ?
રમવું જોઈએ, એના માટે બીજી રમતો પણ હોય અને મેદાન પણ હોય જ.
આ બે સિવાય વળી કઈ રમતો?
હું તારી દાદીને શું રમતા હતા?
અમે તો ઘણી રમતો રમતા હતા, પકડદાવ, માડાડી, ગિલ્લી દંડા, આમળી પીપળી. હે હે હે, તમે રમતા હતા શેરીઓમાં જઈને?
નહીંતર શું, તમારી જેમ ઘર કુકડી થઈને રહેતા હોય શું? બહુ મજા આવે છોકરાઓ, આપણી આ બધી દેશી રમતો રમવાની.
આવું જૂનું રમવાની શી મજા આવે? અલી, રમ્યા વગર કેમ આવું કહે છે? એકવાર રમે તો ખબર પડે ને મજા આવે છે કે નથી આવતી.
તો તો અમને પણ દેશી રમતો શીખવો ને. ચોક્કસ, તમે એકવાર દેશી રમતો રમવા માંડો તો ચસ્કો લાગી જશે. માડની રમતમાં હું એકો હતો, મને કદી દડો વાગ્યો નથી અને હું દડો મારું તો નિશાન ચૂક્યો નથી, તેથી મારું નામ જ પડ્યું હતું માડની માસ્ટર.
એમ?
ખરેખર? એટલે સાવ એવું નહીં. એકવાર બહાર ગામની છોકરી આપણા ગામમાં લગ્ન પ્રસંગે આવેલી, એણે મારેલો દડો મને વાગેલો. એ જબરી તાકોડી હતી.
તાકોડી એટલે?
તાકોડી એટલે એવી વ્યક્તિ જેને ટાંકે તેને પાડી જ દે.
તો તો એ છોકરી માસ્ટર ગણાય, તમે નહીં.
કોણ હતી એ છોકરી? દાદુ માસ્ટરને પણ હરાવી જાય એવી ટાકોડીને તો જોવી જ પડે. આ બેઠી, જોઈ લો.
વાહ દાદી, માસ્ટર તો તમે જ, કેમ કે તમને માસ્ટરને પણ હરાવેલા.
હાર્યા ન કહેવાય, જેને દડો વાગે એ પણ મારનારનો સાથીદાર બની જાય અને એ બે ભેગા થઈને બીજાને દડો મારે, એમ રમત આગળ ચાલે.
દાદાની જીવનભરની સાથીદાર મારી વાલી દાદી.
જીવનભરની સાથીદાર એટલે? ઓ ડબ્બુ, એ જ તમારી દાદી.